Instagram અકાઉન્ટને હંમેશા માટે કેવી રીતે ડિલીટ કરવું? જો તમે પણ તમારું ઇંસ્ટાગ્રામ એકાઉન્ટ હંમેશાને માટે ડિલીટ કરવા માંગો છો તો આ વિડીયો તમારા માટે છે. સૌથી પહેલાં તો તમારે જે અકાઉન્ટ ડિલીટ કરવાનું હોય તે અકાઉન્ટને ઓપન કરી લેવાનું છે. અકાઉન્ટ ઓપન કર્યા પછી આ બાજુ નીચેના ખૂણામાં પ્રોફાઇલના આઇકોન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે ત્રણ લાઇન ઉપર ક્લિક કરશો એટલે આ સેટિંગવાળું પેજ ખુલી જશે. ત્યારબાદ આ અકાઉન્ટ સેન્ટર લખેલું છે તેના ઉપર ક્લિક કરવાનું છે. હવે થોડુંક નીચે સ્ક્રોલ કરીને પર્સનલ ડિટેલ ઉપર ક્લિક કરી લેવાનું છે. ત્યારબાદ અકાઉન્ટ ઓનરશીપ એન્ડ કંટ્રોલ્સ ઉપર ક્લિક કરી લેવાનું છે. ત્યારબાદ ડીએક્ટિવેશન ઓર ડિલેશન ઉપર ક્લિક કરવાનું છે. હવે તમારે જે અકાઉન્ટ ડિલીટ કરવાનું હોય તે અકાઉન્ટને સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ નીચે ડિલીટ અકાઉન્ટવાળું ઓપ્શન સિલેક્ટ કરીને કન્ટિન્યુ ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ આમાંથી કોઈ પણ એક ઓપ્શન સિલેક્ટ કરીને કન્ટિન્યુ ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે થોડું નીચે સ્ક્રોલ કરીને પાછું કન્ટિન્યુ ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ તમારે તમારા ઇંસ્ટાગ્રામ અકાઉન્ટનો પાસવર્ડ નાખીને કન્ટિન્યુ ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ આ ડિલીટ અકાઉન્ટ ઉપર ક્લિક કરી દેશો એટલે તમારું અકાઉન્ટ હંમેશા માટે ડિલીટ થઈ જશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.